રાયકા, એ બધી વાતો તું જવા દે, હવે આપણે કંપનીનું કંઈક કરવી.
તું વિચાર તો ખરો, પછી બોલ.
આપણે સીની કંપની ખોલશું?
આંબળાની ફેક્ટરી ખોલી નાખી.
ના ના, આપણે તેલની રાખી તો.
સાચી વાત, તેલમાં વધારે પૈસા આવે રૂપા તા. જ્યાં મને પૈસાનું ટેન્શન ના દેશો, આ રાયકો બેઠો હોતા લગી.
રાયકા, એક જગ્યા ધ્યાનમાં હતી, આપણે રોડ ઉપર એસ્પેરે.
હા, એ કેવી છે? હારી ન?
આમ તો સારું ધંધો પાણી હાલશે.
રૂપિયા કેટલા કયા છે બોલ?
પૈસા તો હજી કીધા નહીં.
તારે આપણે બે જઈને જોઈ આવશું. આ મારી હાંધુ બે ત્રણ દિવસમાં વેચીને હું અહીં આવતો રહું, પછી આપણે જોવા જઈએ જગ્યા કેવી છે.
પહેલા આપણે જગ્યા જોઈ આવી, તને આપણને તને મને પ્રસન્ન આવે પછી તું આંટુ વેચ, તારો તારો ધંધો ચાલુ રાખ તું.
હા, એ તો તારી સાચી વાત, કાલે જઈએ તારે.
હારું તો કાલે સવારે તું આજની રાત અહીં જ રોકાઈ જા.
હા, અહીં જ રોકાઈ જાઉં.
આજની રાત તું રોકાઈ જા, આપણે સવારે જઈશું જોવા.
હા, તો હું આજની રાત રોકાઈ જાઉં, તારું માન રાખું છું.
આપણે ફેક્ટરી નહીં ખોલે પણ પાંચ છ વર્ષ પછી આપણે એ જમીનનો ભાવ પણ આવશે આપણે.
સાચી વાત, એ તો રૂપા તારી સાચી વાત, ભાવ તો આવશે ને.
તારા રાજસ્થાન કરતા અહીં વધારે ભાવ આવશે.
તો પછી ખોટું ના કરતો જોજે રૂપા, પછી વિરોધ ના થાય આપણા બેન, એવું ના કરતો રૂપા, જો તને કહી દઉં પહેલા જ.
તો તું આટલો વિશ્વાસ નથી તારા ભય માટે?
રૂપા, તારી માથે તો મારો એટલો.